અલગ અલગ પોલીસ સ્ટેશનના અલગ અલગ પ્રકારની જે મુદ્દામાં જેવી કે વાહનો મોબાઈલ ફોન રોકડ અને દાગીના આ જે ભોગ બનનારને પરત કરવામાં આવ્યું હતું અને આ જે છ પોલીસ સ્ટેશનમાં જે એ ડિવિઝનના ત્રણ પોલીસ સ્ટેશન છે અને બી ડિવિઝનના ત્રણ પોલીસ સ્ટેશન છે અને તમામ જે કિંમત છે જે પરત થેન્ક યુ મારું નામ જયેશ કાતરિયા છે અને હું રૂક્ષમણીમાં રહેતો હતો આજથી બે વર્ષ પહેલાં મારી ગાડી ચોરાઈ ગઈ હતી અને પછી મેં પૂણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી કે મારી ગાડી ચોરાઈ ગઈ છે અને બે વર્ષ પછી મને પોલીસ પૂણા પોલીસ સ્ટેશનવાળાએ ગાડી મને પરત આપી દીધી છે એટલે હું ખૂબ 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 અભિ આભાર માનું છું કે પુણા પોલીસ સ્ટેશન વાળાએ મહેનત કરીને મારી ગાડી મને પરત આપી દીધી છે એના માટે ખૂબ ખૂબ આભાર જય હિન્દ જય ભારત મારું નામ અશોક ગોહિલ અમે તેરા દૂચકો અર્પણ કાર્યક્રમમાં અમારો મુદ્દામાલ આશરે નવ લાખ આજુબાજુનો મુદ્દામાલ મેળવવા માટે આવેલા છીએ તારીખ પચીસ બે પચીસના રોજ અમ અમારે ત્યાં શ્રીમદનો પ્રસંગ હતો સરદાર પટેલ સમાજની વાડી મિની બજાર એ પ્રસંગ દરમિયાન ત્યાં એક અજાણી સ્ત્રી ચોરી કરવા માટે આવેલી અને અમારું બેગ આશરે નવ લાખ નવ લાખ તથા ઘરેણાઓ નવ લાખ નવ લાખના ઘરેણાં તથા સાથે રોકડ રકમ સાથે ચોરી કરી અને જતી રહેલી એ ચોરીના અનુસંધાનમાં અમે વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ જે વરાછા પોલીસ સ્ટેશને તે અનુસંધાને કામગીરી કરેલ સતત ઓગણપચાસ કલાક કામ કરેલ અને તેત્રીસ ત્રણસો કેમેરા ચેક કરેલ અને આરોપીને પકડી પાડવામાં આવેલ બે દિવસમાં પકડી પાડવામાં આવેલ અને સરસ મજાની કામગીરી કરેલ અને તે બદલ હું વરાછા પોલીસ સ્ટેશનનો આભાર માનું છું